સ્વાગત છે તમારું મારુતિ એગ્રો વર્લ્ડની મિત્રો આ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કે આપણને 20મો હપ્તો મિત્રો ક્યારે મળશે. 2000નો જે 20મો હપ્તો છે મિત્રો, એ કોને કોને મળશે? મિત્રો, અમુક એવા ખેડૂતો જે છે તેને આ વખતે મિત્રો 3000 મળશે. મિત્રો, અમુક એવા પણ ખેડૂતો જે છે જેને આ વખતે મિત્રો 4000 રૂપિયા સરકાર દ્વારા મિત્રો આપણને આપવામાં આવશે. હવે આ કયા ખેડૂતો છે અને આપણે આ હપ્તાની તારીખ કઈ છે જ્યારે આપણના ખાતાની અંદર મિત્રો 2000નો હપ્તો આવશે? સૌપ્રથમ મિત્રો આપણે તારીખની વાત કરીએ અને અમુક કન્ડિશન છે જે ગવર્મેન્ટે આપણને આ વખતે આપવામાં આવી છે. સૌપ્રથમ આપણે તારીખની વાત કરીએ તો જૂન મહિનાની 20થી ને 25ની તારીખની આસપાસ આપણને જે હપ્તો છે મિત્રો એ આપણને આપણા ખાતાની અંદર જોવા મળશે. પરંતુ અહીંયા એક શરતો છે. શરતો એટલી જ છે મિત્રો કે આ વખતે તમારું જે કેવાયસી છે એ તો ચાલુ હોવું જ જોઈએ. એની સાથે સાથે મિત્રો આ વખતે તમારું ફાર્મર રજિસ્ટ્રન્સીમાં નામ જે છે એ હોવું જોઈએ. જો તમારું ફાર્મર રજિસ્ટ્રન્સીમાં નામ મિત્રો નથી હોતું તો આ વખતે તમને આ 20મો જે હપ્તો છે એ તમારા ખાતાની અંદર મિત્રો નહીં આવે. એક તો તમારે કેવાયસી ચેક કરી લેવાનું છે. ઘણીવાર એવું થતું હોય છે કે કેવાયસી તમારું ચાલુ હોય તો પણ અમુક ખેડૂતો એવા છે જેને 15માં પછી 16મો, 17મો કે 18મો હપ્તો મિત્રો નથી મળેલો. હવે વાત કરીએ આપણે કે 3000નો હપ્તો જે છે એ કોને મળશે. જો તમે દિલ્હી અથવા રાજસ્થાનના રહેવાસી હોય તો તેને 3000 રૂપિયા મિત્રો આપવામાં આવશે. શું ગુજરાતની અંદર પણ મિત્રો આપણને 3000 રૂપિયા આપવા જોઈએ કે ના આપવા જોઈએ એ તમે મને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો. હવે આપણે 4000 રૂપિયા કોને મળશે એની વાત કરીએ તો 19મો હપ્તો જેને નથી મળેલો એને 19નો હપ્તો અને 20મો હપ્તો એક સાથે મળશે, એટલે કે 2 + 2 એટલે કે 4000 રૂપિયા એને આપવામાં આવશે. હવે અહીંયા તમારે હપ્તામાં તમારું નામ છે કે નહીં એ તમારે ચેક કરવું હોય તો તમારે વેબસાઇટમાં જવાનું છે પીએમ કિસાનની, એમાં નીચે જવાનું છે બેનિફિશિયરી લિસ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે મિત્રો. ત્યારબાદ તમારે સ્ટેટ ઉપર ક્લિક કરવાનું છે. ફોર એક્ઝામ્પલ હું અહીંયા ગુજરાતને સિલેક્ટ કરી દઉં છું. ત્યારબાદ તમારે તમારું ડિસ્ટ્રિક્ટ અને બ્લોક સિલેક્ટ તમારે ત્યાં કરવાનો છે. તમારે બ્લોક અને સિલેક્ટ કરો, ત્યાર પછી તમારે વિલેજ સિલેક્ટ કરો, એટલે ગેટ રિપોર્ટ ઉપર જ્યારે મિત્રો તમે ક્લિક કરો છો ત્યારે તમારી પાસે મિત્રો અમુક નામની લિસ્ટ આવી જાય છે. હવે આ નામની લિસ્ટમાં જો તમારું નામ મિત્રો હોય તો તમને આ મિત્રો હપ્તો મળશે, નતર તમને મિત્રો આ વખતે આ 20મો હપ્તો નથી મળવાનો. તો આ વખતે બસ આટલું જ આના માટે. અને જો તમને કાંઈ પણ ચેલેન્જીસ આવતી હોય તો તમે કમેન્ટ કરી શકો છો. અમારી જે ટીમ છે એ તમને કોન્ટેક્ટ કરી અને હેલ્પ કરશે. Thank you for watching.